4 મહિના સુધી અને અમારે નાવડીમાં બેસીને જવાનું હોય છે. બોટની અંદર બેસીને જઈએ તો મગર નાવડી ઉથલાઈને દે એની બીક હોય, અમને અમારી જાનનું જોખમ હોય છે.
છોટાઉદેપુરના ક્વાંટ તાલુકાનું એક નાનકડું ગામ છે હાફેશ્વર. હવે આ ગામમાં લગભગ 12 જેટલા ફળિયા છે અને ત્યાંની વસ્તીની વાત કરવામાં આવે તો 3000ની આજુબાજુની ત્યાંની વસ્તી છે. હવે પ્રોબ્લેમ ચોમાસામાં ખાસ કરીને જેટલા પણ વિદ્યાર્થીઓ છે એમને થાય છે, કારણ કે ચોમાસામાં છે એ કોતરમાંથી જાય ત્યાં પાણી ભરાઈ જાય છે અને પાણી એટલું હોય છે કે તમે એમનામ તો જઈ ના શકો. હવે બાળકોને જો ભણવા જવું હોય તો સ્કૂલ છે એ પેલી બાજુ છે, કિનારાની પેલી સાઈડ, અને એટલા માટે થઈને બાળકોને ના છૂટકે બોટનો સહારો લેવો પડે છે. હવે એમની પાસે બીજા કોઈ સંસાધન છે નહીં અને એટલા માટે થઈને વાલીઓ અને ગામના જેટલા પણ લોકો છે પેટ્રોલને નાનકડી એવી બોટની વ્યવસ્થા કરીને બાળકોનું ભણવાનું ના બગડે, એમનું ભવિષ્ય છે એ સુધરે એટલા માટે થઈને કોઈ પણ ભોગે આ ખર્ચો કરીને પણ બાળકોને ભણવા મોકલે છે. હવે એમાં પણ ઘણીવાર એવું બને કે એ જે કોતર છે ત્યાં મગરો પણ જોવા મળે છે અને મગરો જો નીચે ટકરાય તો પછી બોટને ઊંધી પાડી દે, આવી પણ ઘટનાઓ બની છે. તેમ છતાં પણ બાળકો પોતાના ભવિષ્ય માટે એ કોતરમાંથી એ જીવના જોખમે પણ સામેની બાજુ જાય છે, સામેના કિનારે જાય છે, જેથી કરીને એ ભણી શકે. કારણ કે એમનો જે ઇલાકો છે એ મહારાષ્ટ્રની અને મધ્યપ્રદેશની બોર્ડર છે ત્યાં આવેલો છે. કોઈ પણ પ્રકારના બીજા સંસાધન નહીં, એટલે કમાવા માટે કે જો પોતાની જાતને, પોતાના ફ્યુચરને સારું બનાવવું હોય તો ભણવું પડે એ જરૂરી બને છે, પછી ભલે જીવના જોખમે કેમ ના હોય. અને એટલા માટે થઈને બાળકો અને ત્યાંના સ્થાનિક લોકો છે એ સરકાર પાસે માગણી કરી રહ્યા છે કે અમને આ કિનારા પર એક નાનકડી એવી સ્કૂલ બનાવી દો, જેથી કરીને અમે અમારા બાળકનું ભવિષ્ય છે એ સુધારી શકીએ, અમારા બાળકોને ભણાવી શકીએ. ત્યારે આખા મુદ્દે ત્યાંના લોકલ જે વ્યક્તિ છે સ્થાનિક, એમનું શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
મહાદેવ નીલકંઠેશ્વર મહાદેવની અંદર કે હાફેશ્વર જે નિવૃત્ત આપણે નિગમવાળા જે મંદિર બનાવી આપેલું છે ત્યાંથી 7 કિલોમીટરનું અંતર પડે છે. એની અંદર જે ફાળો પડે એ બાજુના ગામડા જે ફળિયો પડે હાફેશ્વર, એમાં આજુબાજુના છોકરાઓ જે કે 7 કિલોમીટર અંતર પડે છે, એ છોકરાઓ ચાલતા આવે અથવા એનો મા બાપ પોતાના ખીચાના ખર્ચે પેટ્રોલ નાખીને એ મા બાપ સ્કૂલ સુધી એ કે સ્કૂલની બાજુમાં કે મહાદેવ મંદિર એક બાજુ છે, એક બાજુ માધ્યમિક શાળા, એક બાજુ પ્રાથમિક શાળા જોડે જોડે છે. એ ત્યાં સુધી સ્કૂલની નીચે સુધી નર્મદાના કિનારો આવેલો છે આપણો, ત્યાં સુધી એ લોકો પોતાના ખર્ચે મૂકીને જાય છે.
અને સરકારને અમારે એટલી રિક્વેસ્ટ છે કે કદાચ આ લોકો હમણાં તો આજે તો 3 જ છોકરા આવ્યા હતા, બાકી ટોટલ તો 9 છોકરા આજુબાજુથી આવે છે અને હજુ વધારે પણ વિદ્યાર્થી આવી શકે તેમ છે. પણ છતાંય કેમ કે સુવિધાના અભાવના કારણે એ છોકરા આવી શકતા તેમ નથી અને છોકરાના મા બાપ પણ દાખલ કરી શકતા તેમ નથી. કેમ કે છોકરું કેમ કે જંગલમાં કઈ રીતે ચાલીને જાય, એના અભાવના કારણે કોઈ છોકરાને દાખલ નહીં કરી શકતું. છોકરા જે એના છોકરાના જે બાપ હોશિયાર છે તો હોશિયારના પ્રમાણે એ લોકો એમના ખર્ચે એ લોકો મૂકીને જાય છે. એ રીતે પરિસ્થિતિ છે આ બાજુ. અને આજુબાજુ પણ અમારે હાપેશ્વરની ગામની અંદર જે આંબલા પાણી ફળ્યું છે, ઉતલધારા ફળ્યું છે, જે મોડાબારી, સિંગલાબારી, એ ફળિયાની અંદરથી જે છોકરાઓ ચાલતા આવે એ ટ્રાન્સપોર્ટેશન વસ્તુ હતું, પણ સરકારે જ્યારે બંધ કર્યું ત્યારે ટ્રાન્સપોર્ટેશન વસ્તુ બંધ થઈ ગયું. ઠેઠ અમે જે ભુંજર અને કડીપાણી, ભુંજર, કડીપાણી અને ખાટિયાવાર, ત્યાંથી લોકો બિચારા બાપડા માધ્યમિક શાળા બચાવવા માટે પ્રયત્ન કર્યો. આપણે અશોક રાઠવાએ, અશોક વસાવાએ બિચારા મહેનત કરી, ત્યાં ગામના લોકોએ પણ, આગેવાનો પણ મહેનત કરી, સ્કૂલ બચાવી, સ્કૂલ બચી. એના પ્રમાણે છોકરાઓ પણ હાજર હતા, આવ્યા પણ જે ટ્રાન્સપોર્ટેશન બંધ થઈ ગયું એના કારણે છોકરા પણ ત્યાંથી કેવી રીતે ચાલતા આવે બિચારા. અમુક લોકો, અમુક છોકરાઓ દાખલા પણ કાઢી લીધા, અમુક છોકરાઓ આવે પણ છે. અને પરિસ્થિતિ વધારે હાપેશ્વરની અંદર બહુ બહુ ગંભીર પરિસ્થિતિ અમારી થઈ ગઈ છે. પ્રાથમિક શાળાની અંદર પણ નહીં સંખ્યા અને માધ્યમિક શાળાની અંદર પણ સંખ્યા નથી અને શિક્ષકોની પણ માધ્યમિકમાં એક જ છે અને પ્રાથમિક શાળાની અંદર ખાલી 4 શિક્ષક છે. હજુ શિક્ષકોની ઘટ તો ઘણી બધી છે, પણ છતાંય અમારે ગામ લોકોની સુવિધા એટલી છે કે સરકાર અમને એટલી મદદ કરે તો સારું છે.
આ તો હતા ત્યાંના સ્થાનિક લોકો, પણ જે બાળક સ્કૂલ માટે જાય છે આટલા જીવના જોખમે, એમનું શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
મેં સાતમા ધોરણમાં ભણું છું અને અમે સ્કૂલે જઈએ છીએ. અમે દરરોજ નાવડીમાં બેસીને જઈએ છીએ 4 મહિના સુધી અને અમારે નાવડીમાં બેસીને જવાનું હોય છે. બોટની અંદર બેસીને જઈએ તો મગર નાવડી ઉથલાઈને દે એની બીક હોય, અમને અમારી જાનનું જોખમ હોય છે. દરરોજ અમે 9 જણ જઈએ છીએ. આજે 3 જણ ગયા હતા અને સરકાર અમને નાવડી આપે.